નમસ્કાર, રામ રામ ખેડૂત મિત્રો, જય માતાજી. હું મોઢવાડા ગામથી વરુણ થાનકી. મિત્રો, આશરે એક મહિના પહેલાં આ ભેંસ જેને આપ જોઈ રહ્યા છો, ધીમે ધીમે ખોરાકી લેવાનું બંધ કરી દીધું. થોડોક ટાઈમ પછી પાણી પણ પીવાનું બંધ કરી દીધું. અથાગ પ્રયત્નો કર્યા, ઘણી દવાઓ પણ કરી, ડૉક્ટરોની વિઝિટ કરાવી, બરાબર, કોઈ રિસ્પોન્સ મળતો નહોતો ભેંસ તરફથી. એટલે થોડો ટાઈમ પછી વાયા વાયા સમાચાર મળ્યા કે ભાઈ અડવાણા ગામે મુરુભાઈ નામક વ્યક્તિ ગૌ ગૌચૂર્ણ નામની એક દવા આપે છે, આયુર્વેદિક, બધી જડીબુટીઓનું મિશ્રણ કરી બનાવે છે અને નિઃશુલ્ક આપે છે, કોઈ જાતના પૈસા કે લેતા નથી, બરાબર. એટલે અડવાણા ગયા, મુરુભાઈની મુલાકાત લીધી, દવા લઈ આવ્યા. દવા ભેંસને આપવામાં આવી, બરાબર. ધીમે ધીમે રિઝલ્ટ મળવાનું ચાલુ થયું, ધીમે ધીમે ખાતી થઈ ગઈ, પાણી પણ પીવા માંડી, રિકવરી આવવા માંડી છે, બરાબર. અને હજી થોડો ટાઈમ દવા ચાલુ રહેશે એટલે કમ્પ્લીટ ખાતી પીતી થઈ જશે. હું મુરુભાઈનો ધન્યવાદ માનું છું, તેમજ એવી આશા રાખું છું કે આ વિડીયો જે પણ દર્શક મિત્રો જોવે એને પ્રોત્સાહિત કરી આગળ વધારે, જેથી જરૂરિયાતમંદ લાગતા કોઈ પણ જીવની જાન બચી જાય, બરાબર. આભાર મુરુભાઈ. જય ભારત, જય જવાન, જય કિસાન.